કેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને સુબાયું છે કાઈ આ રામાણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે કે લંકા હનુમાનજી હળગેવી હું એમ કહું હનુમાનજી હળગાવી જ નથી લ્યો બોલ લંકાવાળાએ જ હળગેવી છે હનુમાનજી હળગાવી દિવાળી કોને મૂકી દીધી તા ઓલો બચવા હાડું માણા ભાગા ભાગ આપણને કોકે હળગાવ્યા તો ભાગા ભાગ ન કર આખી દુનિયા ને ખબર છે પાકું કોઈ કરતું જ નથી બીજી વાત તમને કરું કે સીતાજી જનક મહારાજ ની દીકરી મિથિલા નરેશ હવે શિવ ધનુષ નું ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ હાટું શું આના માટે મૂર્તિઓ મારે કેવું ગોતું એટલે પછી સ્વયં રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ઈ સ્વયં વર રજો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણો ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નહોતું હવે એનેથી ચોખા જેટલું ધનુષ નું આયેલું હતા વનમાંથી સીતાજી ના આખે આખા ઉપડી ગયું આનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા પીવડું એ ધનુષ રાવણ હલવી નો અને વન માંથી જતી લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયો આપણને માયનામાં આવે પણ આમાં એક વાત પડી છે ભોળાનાથ અને પારવત બે જ્યારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન ને અહીંયા બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાન મકાન બનાવ્યું એટલે લક્ષ્મીજી બધું બતાવવા નાય ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે આજુબાજુ ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતી ને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટાથી આયુકા મકાન બકાન કઈ કરવા નથી આ તો અમને હાય વિરુદ્ધ નહીં અત્યારે પાર્વતી ઘરે આવીને ભોળાનાથ ને કે છે કે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે ખરું મકાન નું અતાર સુધી કોઈ દે મગજ મગજમાં આવ્યું જ નતું અત્યારે ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાનને ને અહીંયા બેહવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે નથી બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરીએ પણ કે આપણે પેં પૈસા છે નહીં ભોળાનાથને ખીસું જ નહોતું પૈસા છે થયો રાખવા એટલે ભભૂતી આપીને એટલે પાર્વતી કહે છે કે આટલી ભભૂતીમાં કેટલું હોનું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ આવો પછી કંઈક આગળ જોઈશું એ ભભૂતી લઈ અને પાર્વતી માં ગયા છે અને અહીંયા જઈએ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાપડા મૂક્યો આમાં ભોળાનાથની ભભૂતી ઊંચી થાય બાપુ હોના ઢગલા મીડા કરવા હોય ગાડા ભરી ભરી ને હોનું મીડું જવા સાબડું ઊંચું નો થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોનાના પછી એ કહેવાય એટલું બધું હોવાનું જતા હોય ઈટું પાણા શું માથાકૂટ કરી હોનાનું જ બનાવાય ને એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તેથી સારામાં સારો વિદ્વાન માં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર તો બાબુ ત્રિલોક નો ના નો ખબર હોય એટલે પેલા કે આ ભુદેવ ને હું આપશું આપડે દક્ષિણામાં એ કે રાજી કરી દઈ જે માગે આપી દે કે જો જે માગ છે આપી દે પછી મારી લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બૈરુ રાજી નો રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય બૈરુ રાજી કેટલું હોય એ કે એને જે જોઈએ એ આપી દો પણ એનું મન છે જે નતું ભાઈ એ કે વાંધો નહીં અહીંયા રામણે કીધું પુદેવ બોલો હું આપું ઈ કે જે આપું એ આપો નહી કે ના તમે માંગોય આજ આપું ઈ કે આવું મારે એક મકાન જોયું છે ભોળાનાથ કે તથાસ્તો પાર્વતી પાસે આવ્યા ઈ કે હાલો કે જિનપા કે મહળિયામાં ઈ કે કાઈ કે આ બોળા મે બામણ આપી દઉં દક્ષિણામાં ઈ કે હું કામ આપ્યું ઈ કે કકળાડ ન કરશો તમે પહેલા પૂછીને ગયો તો કે માગેય આપી દઈશ અને પછી બાપુ પાર્વતી ગયા અહીંયા રાવણ ની પાસે અને રાવણ પાસે જઈને બાપુ પાર્વતી કહે છે કે ભૂદેવ ભૂદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એકદી દી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખવું લખી લેજો આ સીતાજી ને બાપુ જવાનું જ હતું નગર સીતાજી ની બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર ન પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજી તમે શું માનો છો એની તાકાત જ નથી કે રાવણ એની સામે દર્શની કરે અને રાવણે બાપુ સીતાજીને ઉપાડ્યા ને તારે માં કઈ ઉપાડ્યા છે કે માં તું આવ્યું ને તો મારો બાપ આવે અને ઈ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે ચાર યુગ ની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કે છે કેટલું એનો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ બાપુ ઠેઠ ત્યાં સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈ હશે ને પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપડે ભજન થાય છે તો વિચારવા જેવું છે એ માણા કે આપડા ઘર કરી જ ન થતા તો આ ચોરી ને લોટપાટ ને મારી નાખવા ને તોડી નાખવા ને અત્યાચાર ને ગમે દીકરી ઉપાડી જવી આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું આવેલું જાય તો આ કથા એવું વંચાય છે ખોટું છે એ કેમ કેવું ખોટું છે હવે આમાં માણસના જીવનમાં જો ઉતરે નહીં આ વાત તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળા ને સાઉન્ડ વાળા ને સાજીદા ને અમારા જેવા કલાકાર ને રસોઈ હોય ને બાકી કોને ફાયદો હવે તો તો આ બે પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા આમાં નાખવા દેના કરતા પાદરા ગાયું ખડમાં દઈ દીધા હોય તો ગામો ગામ કથાયું વંચાય ગામો ગામ અમારે તો રોજ ફોન આવે કે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો અમે કઈ દે એટલા થાય છે કથા કરો જે કરો એ અરે બધું ડીંગો ડીંગ આલે ભલામણ મને એમ થાય કે આ ખોટું છે હું નથી કેતો પણ બગાડ અટકવો જોવે બાપુ જો આ સત્ય હોય અને કા ઓલા કે કે કાં તો ઓલામાં ફેર ને કાં તો ઓલામાં ફેર સત્ય હોય તો આ બાપુ દુનિયામાં કંઈક હું એમ કહું છું કે

તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે એકને દવાખાને લઈ જવો પડે બોલો હવે જો હોય તો કથા ના માંડવાનું શું થાય અરે બાપુ કઈક ઊંટું રંધાય છે મને એવું લાગે સાચું ખોટું મારો નામ જાણે ખોટું છે એવું આપડે રામ કથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ અટકતું નથી એટલે મને એમ થાય આનો કઈક પાવર ઘટી ગયો ગમે બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા મને એક હું તો એમ કઉ છું ઘરમાં રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને એક સાખી લખી શું ભરત ભાવિ પ્રબળ જીવન મરણ જસ અબસ નફો નુકસાન વિધિ ના વિધાન જીવન મરણ જસ અબજ નફો અને નુકસાન છ વસ્તુ બાપુ હજી આજની તારીખ કોઈ ને ખબર નથી

જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટુ જ કરે છે કોઈ નુકસાન હાટુ નથી કરતું પણ બધાને નફો થતો જ નથી આ છ વર્ષનું કોઈના આચમાં નથી આ વશિષ્ઠ મહારાજે ભરત ને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ભરત મોસાળમાંથી આવ્યો ને એટલે ભરત રોવે છે એટલે એ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે ભરત શું નહું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે હું વશિષ્ઠ જેવો મહારાજ હાજે મેં નક્કી કર્યું તું કે હવારે રામને ગાદી ઉપર બેસારવાના અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું ભરી ગયું હું કાંઈ ન કરી ગયું આ વિધિના વિધાન અને આવડી આજ સાખી તુલસીદાસે રામાયણમાં લખી અને એમાં ને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું અબજ કોને મળ્યો નફો કોને થયો નુકસાન કોને થયું રામાયણ કોને થયું અને નફો કોને થયો તો નુકસાન બાપુ રામ ની માં કૌશલ્યા ને થયું જુવાન જો દીકરો વનમાં જતા હોય તો માથે તે કેવી છે નુકસાન થયું કૌશલ્ય ને નફો થયો સબરી ને બાપુ રામ ને અહીંયા જવું પડ્યું કાંઈ લેવા દેવા નહીં ફેલડી ની દીકરી બાપુ કોઈ વેદ નું શાસ્ત્ર નું ને બાપુ નફો ને તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુ ને રોકી નઈ મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું અહલ્યા ને હરાપ માંથી મુક્ત થઈ ગઈ કે આમાં જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ અને જ ખાટી ગયા વાંદરા કોઈ નો કામ આખી અયોધ્યા ને ખબર લક્ષ્મણ મુર્શી થઈ ગયો ને હનુમાનજી મહારાજ જયારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા ત્યાં ભરત જોઈ ગયો કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે મારા ભાઈ ની વનમાં છે અહિયાં નાક્ષી તો કઈક નુકસાન કરશે એટલે આને પાડું હેઠો એ બાણ મારીને હનુમાનને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાનજીએ આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે ગયો તો અને એટલા માટે આ તમે મને આ પાડ્યો હવે દીવ ઉગ્યા પહેલાં ન ભગવું લક્ષ્મણની જોખમ થઈ જાય આ આખી અયોધ્યાની વસ્તી ને જાણ થઈ કે લક્ષ્મણની આ પરિસ્થિતિ છે પણ જીયા નહીં કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બે જાઓ હલો હું તમને મોકલી દઉં હનુમાનજી ને કઈક પાવર હતો આ કારણ કે બાપુ વસ્તુ છે છે ને રામાયણ સિંહ તમને મને આ એક રસ્તો માટે નો ગ્રંથ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજી નો બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ થાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય ને દીકરા ને હોય ને હોય ને હોય દીકરી ને હોય મર્યાદા પણ જે મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય બાકી વાતમાં કઈ છે એક સબરી પ્રસંગ કઈ પછી મારી વાણીને વિરામ સબરી બાપુ હમણાં મેં ગુરુ ની શિષ્ય ની વાત કરી ના

આ દેહને એકદી બાબુ દુનિયા દિવાળી મૂકવાની છે બાકી એક દેહ થી જો પાંચ આત મને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજની મારા માતા પિતાની કંઈક તમારા ભાઈ બંધ દોસ્તારોની કૃપાથી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા મુક તારા નંબર થી વાત કરી અને મને કોઈ બપોર હું આય નહીં દે જરોજ દ પંદર વી દ પંદર વી ફોન આવે અમાર પ્રોગ્રામ કરો તમે કહો પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કઈક કઈક ગુરુ મહારાજ ની કૃપા થી મળ્યું છે એટલે બોલાવે મારા ગામમાં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર છે મારા કરતા રૂપાળા છે આબરૂવાળા વાળા છે બધું છે કોઈ નું ફોન કરતું એટલે એ ગુરુ મહારાજ ની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મૂળદાસ વાત કરીને કોક નું શેર પીવે ને કોકના હાથમાં ને અમારે અહીંયા હમણાં વડનગરમાં એક પ્રોગ્રામ હતો ને ઓલો માવઠું થયું હમણાં હવે એ આને આના જેવો મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ વ્યાઈ ગયા છે અને મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણસ બજારો મજૂરી કરે મેં કીધું ખર્ચ કાંઈ ન થાય તારે ભજન રાખવો હોય ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો ગયો મેં કોઈ એક નાળીએ લઈ આવજે બીજું કાઈ કરવો નથી અને આ મેં કોઈ ઉસ્તાદના ને બેનજાવાળાના મેં કોઈ અમે ભાઈ બંધ દોસ્તાર હો હો પચા પચા કાઢીને એમને આપી દેવું એ કે ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ એ મેં કહું તારે લાવું એટલે લાવજો કે આપણે સાઉન્ડ વગેરે ભજન થાય છે અમે એ લઈ આવ્યો બિચારો સાઉન્ડ લઈ આવ્યો અને કુદરતને કરું ચતુરભાઈ ચતુરભાઈને અમે બે હતા ને ચતુરભાઈ મેં કહું તમે ગણપતિ માંડો એ ગણપતિ નું બાબુ ભજન પૂરું ન થયું વરસાદ મળ્યો ખાબકવો હવે બજારમાં રાખેલ એ કાગળ ને બાગળ ને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે એવું જ નહીં ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપા માં અને ભજન હવે વરસાદ નહીં કરવા દે એટલે મેં કહું તું મોડો પડીમાં મુક તારે ભજનનું જ કામ છે કે બીજું કંઈ કામ છે પણ કહેવા આમાં મેં કહું આ પણ તારી ઓરડી તો છે ને પણ કે ઓરડી છે એમાં કે હમાય એવું જ નથી કાંઈ કે મારી પાસે મોટી શેરટી પડી છે મારી પાસે આ તાર દસ જણ મેં કહ્યું આપણે સીએ દહ જણ જ પણ મને કહોલી શેહાટી કે અડધું અડધો રૂમ રોકી રાખી મેં કહું શેટીમાં તમે સડી જાય છું તમે એઠા બેસ્યો એ કે પણ સાઉન્ડ જ્યાં રાખવું સાઉન્ડ જોતું જ નથી અને ચતુરભાઈને તમારે પૂછવું હોય પૂછજો વગર સાઉન્ડ બાપુ ભજને કર્યા ને થાળે કર્યો ને ધોને કરીને પરભાતી કરીને ઉભા થયા બાપુ એનું હયું એવું ટાટું થયું ને કે બાપુ મને એમ હતું વરસાદ આવ્યો એવું ભજન નહીં થાય કહેવાનો મારો મિનિંગ કે ભાવ છે પ્રેમ છે અને અમને આપ્યો ને જો પીરસીને તો અમારા જેવા નમાલાય કોણ કહેવાય ભલા મારે માણાની કોઈ જરૂર ન હોય મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય ને એટલે મને એમ થાય શું અમને આપી દઉં બાકી તો કોઈ બાપુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાનું પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કંઈક લેવા જેવું છે આ કઈ ખાવા જેવું છે આમાંથી બે જણાને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય કે મારી રાત સુધરી છે બસ બીજું કાંઈ છે નહીં આમાં